જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. મારા પપ્પાને ઘરે આવ્યા છીએ. મારા બાપાનું ઘર છે આ, ને ઉપર અગાશી છે, ધાબુ, આ આંગણ છે. આ બીલીપત્રનું વૃક્ષ છે, નાળિયેરી છે, એટલે બધા વૃક્ષો છે.
પત્તું છે. હે?
આંબા છે. અને બરોબર પાછળના ભાગમાં જ તે આ મહાદેવનું મંદિર, શિવાલય અને લક્ષ્મીનારાયણનું મંદિર છે. જ્યારે અમે અહીંયા પૂજા કરવા આવતા દર સોમવારે. અને આ પેલું સામે ડુંગરા ઉપર, ટેકરી ઉપર દેખાય એ ગેરવો ડુંગર છે. એ પૂર્વા એકલી છે, મારી મમ્મી હાથ કરે તો પૂર્વા પાસે જઈ છે. આવો. મારા પપ્પાના ઘરે હું 3 દિવસથી આવી હતી, પણ 3 દિવસ બ્લોગ ન ઉતારાણો. આજે છેલ્લો દિવસ છે જ્યારે મારે ઘરે વયું જવાનું છે, તો મને થયું થોડોક બ્લોગ ઉતારું. આ છે મારા મા, જે સવારે સૂર્ય પૂજા કરે છે ને દીવાબત્તી કરતા હતા, કારણ કે આમ તો પૂર્વા કવરાવતી એટલે એને રાખી, એટલે એને આજ થોડુંક મોડું થઈ ગયું છે દીવાબત્તી કરવાનું. તો એને આજે શુક્રવારનું વ્રત પણ છે. આમ તો એણે શુક્રવાર કરી લીધેલા છે, પણ છતાંય તે અમથા શુક્રવાર રહ્યા એટલે તેણે લક્ષ્મી માની પૂજા પણ કરી લીધી. અને પછી સવારમાં મારે ટાઈમ નહોતો એટલે યશવી બ્લોગ ઉતારતી હતી, તો યશવીને આવડો એવો યશવી ઉતારી લીધો છે બ્લોગ. અને આ છે મંદિર ભાવનગરનું, નીચે બાજુ ટાળી અને લક્ષ્મી માની પૂજા કરી. ને આ છે મારા દાદીમાં, જેની ઉંમર બહુ બધી છે, પણ એને નરવાઈ બહુ જ છે, ક્યાંય કોઈ જાતની પીડા નથી અને આખો દિવસ માળા કર્યા કરે, કામ હોય તો કરાવે. અને આ મોર છે જે રોજ મારા બાપાના ઘરે આવે છે, પણ હું હતી, અમે બધા હતા, અવાજ થતો એટલે ઘડીક આવીને તરત વયો જતો, નહીંતર તો ઓહરીમાં પણ સણ સણવા આવે, રોટલી પણ ખાય, પણ આપણે પાસે જઈએ એટલે ઉડી જાય, કારણ કે અજાણું લાગે. અને વર્ષોથી જ્યારે હું ન્યા હતી ત્યારે લગ્ન પહેલાં તો પણ આવતા મોર, અને અત્યારે પણ આવે. તો મને મોર બધાયને, મને યશવીને બહુ ગમે, પણ અહીંયા મોર નથી આવતા એટલે વધારે ગમે મોર. તો થોડુંક એવો વિડીયો શૂટ કર્યો હતો મોરનો. આ ચકલિયું જોવો કેવી ફરફદુડી ફરે છે પંખા ઉપર, આ પાંખડે ફરે, આ પાંખડે ફરે. આ જોઈને આ કંઈક અત્યારની ચકલિયું પણ બુદ્ધિશાળી હો. યશવી, કેન્ડી ખાવી?
હા, પૂર્વા, તાર ખાવી? ખાવી? હા, ટાઢું લાગશે હો પૂર્વા, ટાઢું ટાઢું લાગે, ન ખવાય. જો લાવી યશવી.
આવી ગઈ. બે ના બટકા થઈ ગયા. સતી ગઈ છે, હવે નથી સતી. તાતી નથી લાગતી. અલે આમ ખા. એને નો દે, એમ ન કરે. હા કરી દા, હા કરી દા, એમ કરે. તારું બાઉ નાનું નાનું છે, તારું બાઉ છે. તારા હાલા મશવી જાય એને નો દે તો કરી તારા હાલા મુઈ જાય રોવે, તારા હાલામાં મુઈ જાય. ક્યું છે? હે સી ક્યું છે?
યશવી જો રમે છે, પૂર્વાને નવરાવીને હુવડાવી છે, હવે જાગવાની તૈયારીમાં છે. અને આજે ત્રીજો દિવસ થઈ ગયો, ખબર ન પડી બધે જવા આવવામાં. પછી થોડોક થયું કે હાલો આજ થોડોક બ્લોગ બનાવી અને યશવી કવરાવે છે. કાં યશવી, હું છું? અહીંયા પૂર્વાબેન જાગવાની તૈયારી છે, જાગી ગયા છે. તો અહીંયા ઘોડિયું નહોતું, પછી આવી રીતના આમ બાંધી દીધા પાંગરા. હા, શું કે અહીંયા આવે ને મોર, ત્યાં બધા પક્ષીઓ આવે છે, પણ ક્યારેય મોર નથી આવતો. ને અહીંયા તો ડેલી મોર આવે છે. તો આપણે જો મોર આવશે ત્યારે થોડોક વિડીયો બનાવશું. અને જે જાનકી નામની ગાય હતી, એ મારા આપાની જ ગાય હતી, તો એ ગાય ત્યાં છે કોણ જોઈએ, અને એની વાછડી અહીંયા છે, એને હજી પાવાનું કામ બાકી છે. એસવી, હું થયું? હિસકો નાખ પૂરવાને. હા હા કરે.
અને મારા મા છે એ રસોઈ બનાવે છે. આજે શુક્રવાર છે, તો એમને સવારે દીવાબત્તી કરી અને પૂજા કરી લીધી. સવારે હું નાવામાં ધોવામાં પૂરવાનું રાખતી હતી, એટલે યશવીએ બ્લોગ ઉતાર્યો હતો, તે જેવો આવડો એવો.
શુક્રવાર પ્રસાદ બનાવવાનો.
આ શુક્રવાર એટલે લક્ષ્મીજી માટે પ્રસાદ બને છે અને લક્ષ્મીજીને તો બાનું એ બાને અમે પણ ખાઈએ. હમણાં 3 દિવસ શરૂ છે. કાલે કાકાને ત્યાં જમવાનું હતું તો ન્યા જીમા અને આજે ઘરે બનાવે છે. આવ્યા એ દિવસે મમ્મીએ બધું બાએ ખાવાનું બનાવી નાખ્યું હતું. અને યશવી, તારે શું છે? પૂર્વા હવે હવળે છે, જાગી જવાની છે.
ફૂટી ગયો.
ને દાદીમાં આવ્યા છે, એ પણ મારી હારે બેઠા. એ કે હમણાં 2 દિવસ તું આવી તો હું તારી હારે રહું. તો એ પણ બધું જોવા બેસી ગયા છે.
આ જો દક્ષા આવી ગઈ છે અને બધા માલે પાવાનું શરૂ કરી દીધું ને આ તો હા તો એને કામે પાછા લાગી જાય. ગંગા એ જોવે છે કે અંદર હું હાલે છે, કે આ બધા કેમ દોડે છે આમથી આમ.